તમારા ખરાબ સમયે તમને મદદ કરે એ જ સાચો મિત્ર, કારણ કે તકલીફમાં તમારી જોડે ઊભો રહે એ જ તમારો સાચો હિતેચ્છુ. બાકી ખાડ ગમે ત્યાં ઢોળાય, કોઈ પણ જગ્યાએ ઢોળાય, કીડીઓ તો ગમે ત્યાં આવી જાય છે. બીજું, આજના જમાનામાં તમને કોઈ કલરથી રંગી જાય એ સારું, પણ રંગ બદલતા વ્યક્તિથી દૂર રહેવું. ભગવદ્ ગીતા અધ્યાય છ, ધ્યાનયોગ આત્મસંયમ યોગ, શ્લોક અગિયારમો. શુચો દેશે પ્રતિષ્ઠાપ્ય સ્થિરમ આસનમ આત્મનઃ ન અતિ ઉચ્છિતમ ન અતિ નીચમ ચૈલ અજીન કુશ ઉત્તરમ. Gujarati માં જો આ શ્લોકને કહીએ તો, યોગા અભ્યાસ કરવા માટે મનુષ્યએ એકાંત સ્થાનમાં જઈને ભૂમિ પર કુશ ઘાસ પાથરવું અને પછી તેને મૃગ ચર્મથી ઢાંકી ઉપર સુવાળું વસ્ત્ર પાથરવું. આસન બહુ ઊંચું કે નીચું ન હોવું જોઈએ અને તે પવિત્ર સ્થાનમાં હોવું જોઈએ. બીજા શબ્દોમાં કહીએ તો શુદ્ધ ભૂમિ પર કે જેના ઉપર ક્રમ પ્રમાણે દર્ભ, મૃગચર્મ અને વસ્ત્ર પાથરેલા છે, તેમજ ન ઘણા ઊંચા અને ન ઘણા નીચા એવા પોતાના આસનને સ્થિર રૂપે સ્થાપીને. ટૂંકમાં આ જે છઠ્ઠો અધ્યાય ધ્યાન યોગ તરીકે ઓળખાય છે, આત્મસંયમ યોગ તરીકે ઓળખાય છે. એમાં આગલા શ્લોકોમાં ભગવાને જીતાત્મા મનુષ્યને ધ્યાન યોગની સાધના કરવા માટે કહ્યું. હવે આ સાધનાનું વિસ્તૃત એટલે કે ધ્યાન યોગનું વિસ્તૃત વર્ણન કરતા ભગવાન એ સૌ પ્રથમ આપણને એનું સ્થાન અને આસનનું વર્ણન કરે છે. આપણે જોઈએ છે કે તમે જીવનમાં ગાડી કાર ડ્રાઇવિંગ શીખતા હોય તો કાર ડ્રાઇવિંગ શીખવાડવામાં આવે તો એ કાર ડ્રાઇવિંગ સ્કૂલમાં પ્રથમ તમને ગાડીના પાર્ટ્સ બતાવવામાં આવે છે. આને સીટ કહેવાય, આને ચાલુ કર, આ અહીં ચાવીથી ચાલુ થાય, આ રીતે આ એક્સેલેટર છે, આ બ્રેક છે, આ રિવર્સ ગિયર છે, આ ગિયરો છે, આવું બધું સમજાવવામાં આવે છે. પછી તમે ગાડીમાં બેસાડે છે, ગાડીની વિસ્તૃત સમજૂતી આપ્યા પછી તમને ગાડીમાં બેસાડે છે. ગાડીમાં બેઠા પછી તમને સીટ બેલ્ટ બાંધવા કહે છે, પછી ગાડી સ્ટાર્ટ કરવાનું કહે છે અને ગાડી સ્ટાર્ટ કરી પછી ધીરે ધીરે ગિયર અને ક્લચનો ઉપયોગ કરી ગાડી ચાર્જ ચાલુ કરવાનું કહે છે. અને ધીરે ધીમે પહેલા ગિયરથી બીજા ગિયર, ત્રીજા ગિયર, ચોથા ગિયર, એમ તમે જુદા જુદા ગિયરમાં તમે ગાડી પાડો છો અને ગતિ વધારો છો.
એવી જ રીતે કોઈ પણ વસ્તુમાં તમારે ટોપના લેવલે પહોંચવાનું હોય એ વસ્તુમાં, તો શરૂઆતમાં નાની નાની વસ્તુઓ શીખી અને એની જે બેઝિક જરૂરિયાતો છે એ શીખવું પડે છે. મેડિકલમાં આજે તમે ભણો તો તમારે સર્જન થવું કે કંઈ પણ થવું હોય તો તમારો બેઝિક પાયો એમબીબીએસના પ્રથમ વર્ષથી ચાલુ થાય છે, જ્યાં તમને એનેટોમી એટલે કે શરીરની રચનાઓ સમજાવવામાં આવે છે, જેથી તમે શરીરની વસ્તુઓ વિશે જાણી શકો. એની ફિઝિયોલોજી અને બાયોકેમિસ્ટ્રી શીખવાડવામાં આવે છે, એટલે કે એ આ શરીરના જુદા જુદા અવયવો કેવી રીતે કામ કરે છે. પછી તમને પેથોલોજી એટલે કે એના રોગો અને એના વિશે સમજાવવામાં આવે છે. એમ ટૂંકમાં કોઈ પણ વસ્તુમાં શરૂઆત નીચેથી ધીમે ધીમે કરી અને ઉપરના ક્ષેત્રે, ઉપરના ટોપ ઉપર પહોંચાય છે. એવી જ રીતે અહીં ભગવાન ધ્યાન યોગમાં તમારે શરૂઆતને જે તબક્કા છે એનું સમજાવે છે. અહીં ભગવાન આપણને જુદી જુદી ચાર પાંચ વસ્તુઓ સમજાવે છે, ક્યાં બેસવું જોઈએ, કેવા સ્થાન ઉપર બેસવું જોઈએ, સ્થાન ઊંચું હોય કે નીચું હોય, આસન એ આસન પાથરવાનું, જગ્યા ક્યાં હોવી જોઈએ, ક્યાં હોવું જોઈએ, એ બધું સમજાવે છે. અહીં ભગવાને પહેલો શબ્દ સૂચો દેશે એ શબ્દ વાપર્યો છે. ધ્યાન યોગની સાધના માટેનું એવું સ્થળ હોવું જોઈએ કે સ્વભાવથી શુદ્ધ હોય અને સાવરણીથી વાળી પોતું કરી, જરૂર હોય તો ગાર લીપી અને ધોઈ લૂછી સ્વચ્છ અને નિર્મળ બનાવવામાં આવ્યું હોય. ગંગા, યમુના અથવા અન્ય કોઈ પણ પવિત્ર નદીનો કાંઠો હોય, પર્વતની ગુફા હોય, મંદિર હોય કે સ્થિર સ્થળ હોય કે બગીચો વગેરે પવિત્ર વાયુમંડળના સ્થાનોમાંથી જે સુગમતાથી તમને મળી શકતા હોય, સ્વચ્છ હોય, એકાંત હોય અને પવિત્ર હોય હોય તો ધ્યાન યોગ માટે સાધકે આવા જ કોઈ એક સ્થળને પસંદ કરવું જોઈએ. એટલે ભગવાન બે વસ્તુ કે છે, બે રીતની ભૂમિ શુદ્ધ હોય છે. એક સ્વાભાવિક શુદ્ધ, જેમ કે ગંગા વગેરેનો કિનારો, જંગલ, તુલસી, આમળા, પીપળા વગેરેનું વૃક્ષોનું સ્થાન એ સ્વાભાવિક શુદ્ધ છે. બીજું શુદ્ધ કરેલું સ્થાન, જેમ કે ભૂમિને ગાયના છાણ વડે લીપી અથવા જળ છાંટીને શુદ્ધ કરવામાં આવ્યું. જ્યાં માટી હોય ત્યાં ઉપરની ચાર પાંચ આંગળી માટી દૂર કરી ભૂમિને શુદ્ધ કરવામાં આવે, એવા સ્વાભાવિક અથવા શુદ્ધ કરેલી સમતલ ભૂમિના લાકડાની અથવા પથ્થરની ચોકી વગેરે. બીજું ભાગ વસ્તુ ભગવાન આગળ જુદી જુદી વસ્તુઓ વાપરે છે. આસનમ, તેની સાથે નાત્યુચિતમ, નાત નિચિતમ અને એવા શબ્દો વિશેષણો વાગ્યા છે. અહીં ભગવાન કહે છે કે ક્રમશઃ વસ્ત્ર, મૃગચર્મ મૃગચર્મ અને દર્ભ બિછાવવા જોઈએ. તો પણ આસનમાં પહેલાં દર્ભ બિછાવવા દેવો જોઈએ. તેના પરથી આપમેળે મરેલા મૃગનું ચામડું પાથરવું જોઈએ, કારણ કે મરેલા મૃગનું ચામડું મારેલા મૃગનું ચામડું અશુદ્ધ છે. જો એવું મૃગ ચર્મ ન મળે તો દર્ભ ઉપર કંતાનનો કોથળો અથવા ઊનનો કામળો બિછાવી દેવો જોઈએ. એ પછી તેના ઉપર કોમળ સુતરાઉ કપડું બિછાડવું જોઈએ, કારણ કે ભગવાન કહે છે કે વારા ભગવાનના રૂવાટેથી ઉત્પન્ન થવાને કારણે દર્ભ બહુ જ પવિત્ર માનવામાં આવે છે. આથી સાધકો તેનાથી બનેલું આસન ઉપયોગમાં લે છે. ગ્રહણ વગેરેના સમયે સૂતકથી બચવા માટે અર્થાત શુદ્ધિ માટે દર્ભને પૂજા સામગ્રીના પદાર્થો અને કપડામાં રાખે છે. પવિત્ર દર્ભની વીંટી, પોક્ષણ વગેરે પણ તેનો ઉપયોગમાં લે છે. આથી ભગવાને દર્ભ બિછાવવા માટે કહ્યું છે. દર્ભ શરીરમાં ભોંકાય નહીં અને આપણા શરીરમાં જે વિદ્યુત શક્તિ છે તે આસનમાં થઈ જમીનમાં ન ચાલી જાય એના માટે મૃગ ચર્મ બિછાવવાનું વિધાન કરવામાં આવ્યું છે. મૃગચર્મના રૂવાટા શરીરમાં ન વાગે અને આસન કોમળ રહે એટલે મૃગચર્મના ઉપર સૂતરનું શુદ્ધ કાપ કાપડ બિછાવવાનું કહેવું છે. જો મૃગચર્મની જગ્યાએ કામળો અથવા કંતા ના હોય તો તે ગરમ ન થઈ જાય એટલા માટે તેના ઉપર સૂતરનું કપડું બિછાવવું જોઈએ. ટૂંકમાં આસન બનાવવા માટે શું શું વસ્તુ વાપરવી એ આ શ્લોકમાં કહે છે. જે આસન છે એ આપણે જમીન ઉપર પાથરવાનું હોય છે, એટલે તમારી શક્તિઓ જમીનમાં ચાલી ન જાય અથવા જમીનની નેગેટિવ શક્તિઓ તમને રોક રોકે નહીં, એના માટે આ ત્રણ વસ્તુઓ ભગવાને કીધી છે. બીજું ભગવાન આગળ કહે છે કે તમારે જગ્યા બહુ ઊંચી ન હોવી જોઈએ કે નીચી ન હોવી જોઈએ, કારણ કે ભગવાન કહે છે કે સમતલ શુદ્ધ ભૂમિમાં જે ચોકી કે બાજટ રાખવામાં આવે તો ખૂબ ન ઊંચો હોય અને ન ખૂબ નીચો હોય, કારણ કે આસન અત્યંત જો નીચે હોય તો ધ્યાન કરતી વખતે અચાનક નિંદ્રા આવી જાય તો ગબડી જવાય અને વાગવાની સંભાવના રહે. અને જો સોરી કે આસન નીચું હોય તો ભૂમિ પર ફરવાવાળા કીડી વગેરે જંતુઓ શરીર ઉપર ચડી જાય અને કરડવાથી ધ્યાનમાં વિક્ષેપ પડે. અને જો આસન ઊંચું હોય તો ધ્યાન કરતી વખતે અચાનક નિંદ્રા આવી જાય તો ગબડી જાય અને વાગવાનો ભય રહે. એટલે આસન એવા સ્થળે એવી ઊંચાઈ પર હોવું જોઈએ તમને નુકસાન ના કરે, જમીનમાંથી નીકળતા કીડા એ નુકસાન ના કરે, જમીનની જે અશુદ્ધ વસ્તુઓ છે એ તમારા શરીર ઉપર ના આવે એ, અને બહુ ઊંચું ના હોવું જોઈએ કે જ્યાંથી તમે પડો તો તમને વાગે નહીં, જ્યાંથી તમને પડવાની બીક ના લાગે, જ્યાં તમે સ્થિર રહી શકો અને પડો તો પણ કશું થાય નહીં.
ભગવાન આગળ કહે છે કે ધ્યાન માટે ભૂમિ પર જે આસન રાખવામાં આવે છે હલવાવાળું ન જોઈએ, અથવા ભૂમિ ઉપર તે ચારે પાયા બરાબર સ્થિર હોવા જોઈએ. જે આસન પોતાનું હોવું જોઈએ, બીજાનું હોયનું નહીં, કેમ કે બીજાનું આસન કામમાં લેવામાં આવે તો તેમાં એવા પરમાણુ રહે છે કે જે આપણને નુકસાન કરે છે. એવી જ રીતે ગોમુખી, માળા, સંધ્યાના પંચપાત્ર, આચમની વગેરે પોતપોતાના અલગ હોવા જોઈએ. શાસ્ત્રોમાં ત્યાં સુધી વિધાન કરવામાં આવ્યું છે કે બીજાના બેસવાનું આસન, પહેરવાના જોડા, ચાકડી, પહેરણ વગેરે પોતાના કામમાં લેવાથી પોતાને બીજાઓના પાપ પુણ્યના ભાગીદાર બનવું પડે છે. પુણ્યાત્મા સંત મહાત્મા આસન પર બેસવું જોઈએ નહીં, કેમ કે તેમના આસન કપડાં વગેરેથી પગથી અડવું એ પણ અનાદર થયો કહેવાય કે અપરાધ થયો ગણાય. એટલે ભગવાન કહે છે કે આસન ધ્યાન યોગ માટે સારું, સમતલ અને એવું હોવું જોઈએ કે જે બેસનાર વ્યક્તિ લાંબો સમય સુધી ધ્યાન ધરી શકે. લાકડાના અથવા પથ્થરના બનેલા આસનને પૃથ્વી પર સારી રીતે ગોઠવવું જોઈએ, એટલે એ એવું સ્થિર રહેવું જોઈએ. જો હાલક ડોલક થાય, જો એમાં સ્થિરતા ના હોય તો મનુષ્યને ધ્યાનમાં ભંગ પડે છે અને ધ્યાન સારી રીતે કરી શકતો નથી. એટલા માટે આસન એકદમ સપાટ, એટલે કે હાલક હાલક ડોલક ન થાય એવું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે હાલક ડોલક જો સાધન થાય તો તમારી સાધનામાં વિઘ્ન આવતા હોય છે. એટલે ભગવાન ટૂંકમાં પવિત્ર સ્થાનની વાત કરે છે. પવિત્ર પહેલા વસ્તુ સ્થાન તમારું સારું અને પવિત્ર હોવું જોઈએ. એ સ્થાન પવિત્ર હોવું જોઈએ, એની જગ્યા એ સમતોલ હોવી જોઈએ, સારી હોવી જોઈએ. અને એ સમ જગ્યા સારી હોય એની ઉપર તમારે જે લાકડા ને પથ્થરનું આસન પણ એકદમ સમતોલ હોવું જોઈએ કે એ ડગમગું ના થાય. અને એ આસન ઉપર તમારે જુદી જુદી વસ્તુઓ એટલે કે પાથરવાની હોય છે, એટલે કે એમાં ચામડું, મૃગનું ચામડું હોય, કાપડ હોય, નીચે ઘાસ હોય, એમ જુદી જુદી વસ્તુઓ વાપરવાની ભગવાન કહે છે. કારણ કે આ વસ્તુઓ તમારી જુદી જુદી વસ્તુઓ તમને શરીરને નુકસાન ના કરે. એક જગ્યાએ લાંબો સમય બેસવાથી જો એ કાપડ ખરબચડું હોય, બરછટ હોય કે કાંટાવાળું હોય તો તમને લાંબે ગાળે નુકસાન થાય છે. એટલે ભગવાન કપડાં, સુતરાઉનું કપડું, મૃગ મૃગ ચર્મ એ વગેરે વસ્તુઓનું વાપરવા માટે અહીં કહે છે. બીજું, સ્થળની ઊંચી નીચતા ઉપર પણ કીધું છે. બહુ ઊંચું ના હોવું જોઈએ, બહુ આસન નીચું પણ ન હોવું જોઈએ, જેથી મનુષ્યને પડવામાં કે જમીન ઉપર રહેતા જીવાણુઓ કરડવાનો પણ ડર ના રહે.
ટૂંકમાં ભગવાન અહીં ધ્યાન યોગની શરૂઆત કરવા માટેનું ના સ્ટેપ સમજાવે છે. જે યોગારૂઢ થઈ ગયો છે એના માટે આ બધું કોઈ મહત્વનું નથી, પણ જે નવો નિશાળીયો છે, જે શીખવા માગે છે, જે ધ્યાન યોગમાં શીખવા માગે છે, એના માટે આ વસ્તુ મહત્વની છે. યોગારૂઢ માટે આ કોઈ વસ્તુ છે નહીં. આ બધી જ વસ્તુઓ નવા નિશાળિયા માટે, શીખાઉ વ્યક્તિ માટે છે, કારણ કે એને શું શું ધ્યાન રાખવું. એક વખત એ બધું શીખી જાય અને યોગારૂઢ થઈ જાય પછી એને આ કોઈ વસ્તુનું મહત્વ નથી. એ કોઈ પણ જગ્યાએ ગમે ત્યારે ગમે ત્યાં બેસીને ધ્યાન કરી શકે છે, એટલી એનામાં આંતરિક મનની શક્તિ આવી જાય છે. એટલે આ મનની શક્તિ કેળવવા માટે, આ ધ્યાન માટે ધ્યાન યોગની શરૂઆત અહીં ભગવાન કરે છે. અહીં પાસેરામાં પહેલી પૂણી મૂકી એવું કહેવાય. આ શ્લોકથી ધ્યાન યોગ નહીં, તબક્કાઓ આગળના તબક્કા આગળના શ્લોકોમાં સમજાવશે. ટૂંકમાં પવિત્ર સ્થળથી માંડી, પવિત્ર કપડાથી માંડી, સમતોલ જગ્યાથી માંડી અને તમામ વસ્તુનો અહીં ભગવાને ઉલ્લેખ કરી ધ્યાન યોગમાં આગળ વધવાની આપણને અહીં વાત કહે છે.